તો હલો ગાઈસ, તમને બધાને ગુડ મોર્નિંગ. તો આપણે હવે મોઢું ને એવું ધોઈ લઈએ.
ગાઈસ, હું હતો રાણક પરથી આપણે કાલે આપણે હાજે પૂગી ગયો હતો, લગભગ પાંચેક વાગી ગઈ છે. પાંચેક વાગે હું પોગી ગયો હતો. પછી પોગીને સીધો અહીંયા આવીને થઈ ગયો, સૂઈ ગયો. અને ગાઈસ, અત્યારે થોડીક શરદી એવું થઈ ગયું હોય, હમું નહીં, થોડી શરદી થઈ ગઈ અને માથું ને દુખવા મને, એટલે થોડુંક ઉઠવા મોડું થઈ ગયું. પણ કાંઈ વાંધો નહીં ગાઈસ, આપણે બ્લોગ બનાવશું. અને આપણે હવે ઉઠીને આપણે મોટું ને ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે આપણે હવે ચા ને નાસ્તો એવું કરી લઈ. તો આપણે બહાર જઈને ચા ને નાસ્તો કરીને પછી તમને હું મળું. અને ગાઈસ, આજે આપણે ઘરનો વાડીનો, આપણે મારી ઘરની વાડીનો, એટલે અમારે વાડી રાખેલી છે ને, તો એ વાડીએ કપા વેણવાનો છે. તો આપણે જવાનું વાડી કપા વીણવા. તો પહેલાં આપણે ચા ને નાસ્તો એવું કરી લઈ. અને હું આપણે રાતે તો રાણક પરથી, હા સાચું, હું આવતો રાણક પરથી રાતે મોડું થઈ ગયું, નકર ગાઈસ આપણે બ્લોગ બનાવત, પણ મોડું થઈ ગયું એટલે પછી ન બનાવ્યો. પણ તો ગાઈસ, આજથી આપણે અત્યારે વાડીએ કપા વીણવા જવું એ આપણે બનાવશું. આખો દી ગાઈસ હવે ટિફિન લઈને વહી જવાનું હોય અને મારી મમ્મી આખો દી ટિફિન બનાવે છે અને હું ને મારા પપ્પા, મારી મમ્મી ત્રણ જણા કપા વીણવા જવાના છે. મારો ભાઈ આપણે કપા નહીં વેણે, એ જવાનો નિશાળે, નવ ગામ નિશાળે ને ગાઈસ, નિશાળે જવાનું હોય. અને તો ગાઈસ, આપણે બીજી કંઈ વાત ન કરવી, હું ચા નાસ્તો કરી લઉં, પછી આપણે વાડીએ જઈએ ત્યારે મળું.
તો ગાઈસ, મારા મમ્મી બનાવે છે રોટલી. અને જો ગાઈસ, આપણે મારો ભાઈ જાય છે નિશાળે. તો આપણે હવે ગાઈસ ચા ને નાસ્તો ને કરી નાખીએ. આપણે ચા કરી નાખ્યો ગરમ, નાસ્તો કરી લઈએ.
ગાઈસ, આપણે ચા નાસ્તો આપણે કરીને એવું આપણે આવતા રહીએ વાડીએ. જો ગાઈસ, આપણે વાડીએ જવાનું છે. અને ગાઈસ, આપણે કપા વેણવા નથી આજ, આપણે કપા ભરવાનો છે. કપા ભરીને આપણે સીધો આપણે ગાઈસ એડમાં જ દેવાનો છે. એટલે આજે આપણે કપા ભરવાનો છે. તો જો ગાઈસ, આપણે વાડીએ હાલે જઈએ. આપણે રહ્યો ને ટ્રેક્ટરમાં ગાઈસ આપણે કપા ભરવાનો છે, પછી આપણે એડમાં કપા દેવાનો છે. અને આજ તો કપા વેણવા નહીં થાય, બહુ જ પછી કપાસ વેણવાનું થાય થાય, નકે હવારમાં તો ગાઈસ આપણે અત્યારે જો વાડીએ જઈને સીધો આપણે કપા ભરવાનો છે. અને કપા ભરીને સીધો આપણે ગાઈસ એડમાં દઈ દેવાનો છે. એટલે અત્યારે તો આપણે કપાસ ભરવાનો છે. તો જો ગાઈસ, આપણે હરે હાલ્યા જઈએ. અને ગાઈસ, આપણો તબેલો હજી સેટો છે. તો હે ને ગાઈસ, તબેલો સેટો અને મારા પપ્પાની વાંહે આવશે. અત્યારે તો હું એકલો જઉં છું. તો જો ગાઈસ, આપણે હાલ્યા જઈએ. અને આ ટ્રેક્ટર આપણે ગાઈસ જાય દાડિયાનું, એ આપણે બીજાની વાડી જાય છે, આપણે વાડીએ નથી જતું. જો ગાઈસ, આપણે અડધે તો પોગી ગયા.
તો ગાઈસ, આપણે હવે ઠેઠ કપા ભરવાનું થાય ને ત્યારે મળી. અને જો ગાઈસ, આપણે લગી તો ગાઈસ, હજી તો આપણે રસ્તો આ એવો ને એવો છે. આપણો વાડીવાળો ગાઈસ રસ્તો છે ને એ હજી આપણે એવો ને એવો છે. જો ગાઈસ, હજી ગારો જ છે અને આપણે હજી વાડીવાળો રસ્તો હજી હમો નથી થયો. એટલે ખાલી એક ને બે ચેડી છે, અહીંયા હાલ્યું જવાનું. અને આમાં ગાઈસ મોટરસાઇકલને હાલે અને ટ્રેક્ટરને હાલે, કે ગાડી બાડી આમાં ન હાલે. હજી તો જો હા તો લીલું છે અને હજી રસ્તો આપણો ગાઈસ ખરાબ છે. તો જો હજી તો આપણે પાણી ભર્યું છે ગાઈસ. આપણે વરસાદ ત્રણ ચાર દિન આવ્યો નહીં તો હજી આ રસ્તો નહીં કમ્પ્લીટ થયો. તો જો ગાઈસ, આપણે ઠેઠ તબેલા પોગીને આપણે તબેલા ગાઈસ આપણે પહેલાં પોગી જઈએ, પછી ગાઈસ તમને તબેલાનું દેખાડું કે આ તબેલો કેવડો મોટો છે. તો જો ગાઈસ, આપણે હરે હરે હાલે જઈએ. તો ગાઈસ, આપણે આ પાણીનો ટાંકો અને આ છે ગાઈસ આપણે તબેલો અને આ છે ગાઈસ આપણે બેઠક રૂમ સામે, એ છે આપણે આમાં બેઠક રૂમ અને આ તબેલો અને આ આપણે છે પાણીનો ટાંકો. ગાઈસ, આપણે તબેલો પોગી ગયા છે અને આપણે જો અહીંયા તો ગાઈસ આપણે તબેલા અંદર તમને જઈને દેખાડું. તો જો ગાઈસ, આપણે તબેલા આવતા રહ્યા અને ગાઈસ આ નાના નાના છોકરા તબેલે રહે છે. તો ગાઈસ, તબેલે પોગી ગયા છે અને આપણે કપા ટ્રેક્ટરમાં ભરી દઈ.
તો આપણે તો પહેલાં આપણા કપાસ છૂટો પડ્યો હોય ને ગાઈસ, આપણે પહેલાં એની આપણે ગાણી વારી નાખી. અને જો ગાઈસ, આપણે ચાર પાંચ જણા હી અને જો ગાઈસ, આપણું ટ્રેક્ટર આવી ગયું હોય. તો ગાઈસ, આપણે આમાં છૂટો પહેલાં કપા ભરવાનો અમારો અને ગાણી ભરવાની છે વિઠ્ઠલભાઈ ભાગિયાની, એને ગાણી રાખવાની અને આપણે આ છૂટો કપા કરવાનો. તો આપણે લારું ને એવું કરી નાખી સાફ. તો જો ગાઈસ, આપણે મારો ભાઈબંધ કરે છે લારું સાફ. અને જો ગાઈસ, આ બીજા મારા ભાઈબંધ નવા બે, જો ગાઈસ શર્મા એરિયા. અને જો ગાઈસ, આપણે આ ગાણીને એવું હંધું ભરવાનું હોય અને આ આપણે કપાસ છૂટો. અને આ જો ગાઈસ, થોડીક મસ્તીને એવું કરી લઈ. જો ગાઈસ, આપણે ગાણીને બધું ભરવાનું હોય અને આપણે કપાસ છૂટો હોય, થોડીક એમાં મસ્તી કરી લઈએ. ગાઈસ, બહુ મજા આવે આવી વાડીમાં હોય ને કપા વીણવાની બહુ મજા આવે. તો આપણે હાથે ગાણી, તો આપણે કપા ભરવાનું કરી દીધું ચાલુ. છૂટો કપા ગાઈસ આપણે લારીમાં નાખવાનો હોય. અને જો ગાઈસ, આપણે આવી રીતના કપા ભરવાનો હોય. આપણે છૂટો કપા પહેલાં આપણે ગાણીમાં લઈ લેવાનો, પછી આપણે ભરી દેવાનો સીધો લારીમાં છૂટો નાખી દેવાનો. તો જો ગાઈસ, આપણે આવી રીતના કરી. અને જો ગાઈસ, હું મારો ભાઈબંધ અને મારા પપ્પા અને એક ભાગ્યો અમે કપા ભરી હી. અને આપણે લારીમાં અમારો કપા છૂટો નાખવાનો અને વિઠ્ઠલભાઈ ભાગ્યાને આપણે ગાઈસ એને ગાણિયું રાખવાની અને અમારે એકને છૂટો રાખવાનો. તો આપણે કપા ભરી દઈએ. અને જો ગાઈસ, તો આપણે ગાણી એક ભરી લીધી છે અને આપણે સીધું આપણે લારીમાં નાખી દેવાનું છૂટો.
બીજું કંઈ નહીં કરવાનું, ખાલી લારીમાં નાખીને પછી માથે ખૂંદી દેવાનો. તો આ ગાઈસ છે નાનો છોકરો જેની એને માતાજી આવે, આ ગાઈસ બીજો છોકરો. તો આ ગાઈસ ખૂંદતો જે આપણો મારો ભાઈબંધ. અને જો ગાઈસ હું ને ખૂંદતો ગાઈસ આપણે કપા ખૂંદી જેવા કઈ રીતના મસ્તી કરી આમ જો ગલુટીને એવું ખાઈ છે. તો ગાઈસ આપણે આવી રીતના મસ્તીમાં મસ્તીમાં ગાઈસ આપણે લારું કપાનું ભરી દઈ, છૂટો કપા નાખી દેવાનો છે. તો આપણે નાખી દઈએ કપા છૂટો. અને જો ગાઈસ કેવી રીતના આમ ખૂંદી મસ્તી કરતા કરતા એક બીજા બે મસ્તી કરી. આ એમ જો લારી માથું પટકણું મારું ગાઈસ એને ગાઈસ આમ જોવો તો આ રીતના ગાઈસ આપણે કપા ભરી. તો જો ગાઈસ આપણે અડધી લારી કપાની ભરી દીધી અને આપણે હવે થોડો કપા રહ્યો ભરવાનો. તો જો ગાઈસ આપણે ગાડીમાં રૂપાની લઈને આવતા રહ્યા. તો જો ગાઈસ આપણે આવી રીતના ગાડી નાખવાની અને સીધી આપણે લારીમાં કરી નાખવાનું છૂટું. જો ગાઈસ આપણે ગાડી કરી નાખી છૂટી અને હું કોણ તો બે ગાઈસ જો આપણે આ રીતના નાખી દીધી ગાડી. જો ગાઈસ નાખી દીધી ને આપણે ગાડી. અને હવે ગાઈસ આપણે કપા કરી નાખવાનો પોરો. જો આપણે ગાઈસ કપા પોરો કરીને પછી માંસ ખાવાના ગલુટિયા. જો આ ગામ જો તો આમ જો કરે ગાઈસ હે ને મારો ભાઈબંધ. ગાઈસ આવા જ આપણે કપા ભરવા લાવ્યા હતા દાળિયા, દાળિયા નતા, ભાઈબંધ જ છે મારો. મસ્તી કરતાં કરતાં ગાઈસ આપણે કપાનું લારું ભરી નાખ્યું અને થોડુંક આવતા રહ્યા સીધા લારું ભરી દીધું અને પછી ખાઈ પીને પાછા ભરવા માંડ્યા. અને જો ગાઈસ તો જો ગાઈસ બીજા નાની છોકરાની ટીમ બોલાવે આમ જો હે એ એ એ હા લે આમ જો તો ગાઈસ તો આપણે છૂટો કપા ભરી દીધો અને આપણે હવે સીધી રહી ગાડી ભરવાની. અને જો ગાઈસ આપણે આ કપા તો બગડેલો નીકળ્યો, જ્યાં આપણે ઠારનો ગાઈસ આપણે વીણેલો હતો ને ત્યાં તો આટલો બગડેલો નીકળે. અને જો ગાઈસ બગડેલો એક બાજુ રાખવાનો અને સાપ એક બાજુ રાખવાનો અને આપણે હાથે ગાણી ભરીને સીધી આપણે નાખવાની લારામાં. તો જો ગાઈસ આપણે ગાણીને એવું હતું ભરી લઈ. જો ગાઈસ આપણે હાથું કરી નાખ્યું, ગાણીને એવું ભરી દીધું અને લારું કરી દીધું કમ્પ્લીટ. અને જો ગાઈસ આપણે કપા જે વેરાણો હોય એને સાફ કરીને આપણે એ આપણે નાખી દીધી ગાણીમાં. અને જો ગાઈસ આપણે લારું ભરી દીધું આખું છલકાવીને કપાનું. તો જો ગાઈસ આપણે થોડુંક આ કપા વેરાણું એ ભરી લઈ એક ચલાખામાં. આપણે ચલાખામાં કપા હતો એ ભરી લીધો અને આ ગાઈસ કપા બગડેલો છે. ને જો ગાઈસ તો આપણે લારું ને એવું હતું ભરી દીધું. આપણે બંધ ને એવું લેવાનું બાકી છે તો બંધ ને એવું લઈ લઈએ આપણે. તો આપણે હવે બંધ ને એવું હતું લઈ લીધું અને આપણે હંધું કરી નાખ્યું કમ્પ્લીટ. તો આપણે હવે પાણીને એવું પીયાવી. તો પહેલાં ગાઈસ તમે ઉપરનો વીડિયો જોવો. તો જો ગાઈસ આપણે આવી રીતના ગાણીઓ ગોઠવી છે અને કર્યો ઊંચો ઊંચો ગાઈસ દેગીડો. અને આમ જો ગાઈસ છે પતરા કરતાં ઊંચો લાગુ. જો ગાઈસ આપણે પતરા રહ્યા ને એ કરતાં ઊંચું થઈ ગયું આપણું ગાણિયું.
તો આપણે હવે પાણીને એવું પી આવી અને એકદમ જો ગાઈસ, આપણે બંધ ને હતું કમ્પ્લીટ લઈ લીધું છે અને આપણે હવે જવાનું છે પાણી પીવા.
તો ગાઈસ, આપણે ટ્રેક્ટરમાં આપણે કપા ભરી દીધો અને અમારો કપા છૂટો રાખ્યો અને વિઠ્ઠલભાઈને બીજા ભાગ્યે ગાણિયું રાખી અને આપણે કપા છૂટો રાખ્યો. અને આજ ગાઈસ આપણે કપા એડમાં લઈ જવાનો છે, એટલે આપણે કપાને બધું કમ્પ્લીટ ભરી દીધું અને બાંધે લઈ લીધા અને આપણે ગાઈસ હળવદ આપણે એડમાં કપા લઈ જવાનો છે. તો ગાઈસ, આજનો બ્લોગ આપણે પૂરો, મળીએ ગાઈસ એક નવા એક બ્લોકમાં. અને જો ગાઈસ, આપણે અત્યારે પાણી પીવા, આપણે પાણીનું પી લઈ. અને ગાઈસ, આજનો બ્લોગ આપણો પૂરો, મળીએ એક નવા એક બ્લોકમાં. ત્યાં સુધી બાય બાય.